વડોદરામાં ભગવાન પણ નથી સુરક્ષિત, કાશી વિશ્વનાથ મંદિરમાં ચોરી. વડોદરામાં ભગવાન પણ હવે સલામત નથી. આ વખતે તસ્કરોએ મહાદેવના મંદિરને નિશાન બનાવ્યું હતું. વડોદરા શહેરના લાલબાગ રોડ પર આવેલા પ્રસિદ્ધ કાશી વિશ્વનાથ મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. રાત્રે ચોરોએ મંદિરના સંકુલમાં ઘૂસીને 4 દાનપેટી તોડી હતી, જેમાંથી આશરે 65થી 70 હજાર રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે બે તસ્કર આખી દાનપેટી ઉઠાવી ગયા. દાનપેટી તોડી પિલ્લરની પાસે બેસી રૂપિયા ગણે છે. માત્ર 3 દિવસમાં 3 મંદિરમાં ચોરી થતા પોલીસ દોડતી થઈ છે. નવાપુરા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી. દમણમાં 12 મિત્રને ફાર્મ હાઉસમાં પાર્ટી ભારે પડી, યુવાન ડૂબી ગયો. દમણના એક ફાર્મ હાઉસમાં 12 મિત્રની પાર્ટી શોકમાં ફેરવાઈ ગઈ. દમણના એક ફાર્મ હાઉસમાં 12 મિત્રો પાર્ટી કરવા ગયા હતા, ત્યારે ફાર્મના સ્વિમિંગ પુલમાં મિત્રો મસ્તી કરી રહ્યા હતા, ધુબાકા મારી રહ્યા હતા. આ દરમિયાન મિત્રો વચ્ચે સ્વિમિંગ પુલના પાણીમાં લાંબા સમય સુધી કોણ રહી શકે તેવી શરત લાગી. આ શરત સાથે 3 મિત્રો પાણીમાં ડૂબકી લગાવી. જોકે લાંબા સુધી પ્રકાશ પટેલ ઉર્ફે પીસી નામનો મિત્ર પાણીમાંથી બહાર નહીં આવતા વલસાડનો પ્રકાશ પટેલ ડૂબી જતા સન્નાટો વ્યાપી ગયો. પાર્ટી શોકમાં ફેરવાઈ ગઈ. આથી સાથી મિત્રોએ પાણીમાંથી તેઓને શોધી અને બહાર કાઢી બચાવવા માટે પ્રયાસ કર્યા અને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જતા તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. અડસઠ નગરપાલિકાના નવા પ્રમુખ અને જૂનાગઢ મહાનગરપાલિકાના મેયરની વરણી. જૂનાગઢ મહાનગરપાલિકાના 68 નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ હવે પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની વરણી કરવામાં આવી છે. જૂનાગઢના નવા મેયર, ડેપ્યુટી મેયર તેમજ 68 નગરપાલિકાના નવા પ્રમુખોની વરણીની પ્રક્રિયા થઈ, જેમાં જૂનાગઢ મેયર તરીકે ધર્મેશ પોસિયાની વરણી કરવામાં આવી. આકાશ કટારા બન્યા ડેપ્યુટી મેયર, પલ્લવીબેન ઠાકર બન્યા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. શાસક પક્ષ નેતા તરીકે મનનભાઈ અભાણીની વરણી કરાઈ. આ તરફ મહેસાણાના વડનગર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે નિકિતાબેન શાહ અને ઉપપ્રમુખ તરીકે જયંતિજી હદુજી ઠાકોરની પસંદગી થઈ ચૂકી છે. તો છોટાઉદેપુર પાલિકા પ્રમુખ ભાજપના ઉમેદવારની બિનહરીફ વરણી થઈ. મંજુલાબેન કિશનભાઈ કોલી પ્રમુખ બન્યા. ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે હિતેશભાઈ પટેલ તો ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ મેરની પસંદગી કરાઈ. ભાજપના હાજર આગેવાનો દ્વારા પ્રમુખ, ઉપપ્રમુખનું મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી. આ તરફ બોટાદ નગરપાલિકામાં મહિલાઓનું રાજ આવ્યું. ધર્મિષ્ઠાબેન જોટાણી બન્યા છે પ્રમુખ, જ્યારે ઉપપ્રમુખ તરીકે નીરુબેન ત્રાસરિયાને જવાબદારી સોંપાઈ. તમામ બિનહરીફ થયા. નવનિયુક્ત પદાધિકારીઓની ફુલહાર સાથે મોં મીઠું કરાવી શુભેચ્છા પાઠવવામાં આવી. થાન નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રદ્યુમનસિંહ રાણા અને ઉપપ્રમુખ તરીકે રાજુભાઈ અલગોત્રાની વરણી કરવામાં આવી. સર્વાનુમતે વરણી થતા નગરપાલિકામાં ફરી ભાજપનો ભગવો લહેરાયો. સાબરકાંઠા જિલ્લાની 3 નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ માટે યોજાઈ ચૂંટણી. તલોદ નગરપાલિકાના પ્રમુખ પદ માટે રમીલાબેન ચાવડા અને ઉપપ્રમુખ પદ માટે મયુરભાઈ પારેખની પસંદગી કરાઈ. ભુજની સોસાયટીમાં આખલા યુદ્ધે ચડ્યા.
જુઓ ભુજની સોસાયટીને કઈ રીતે આંખલાઓએ બાનમાં લીધી. એરપોર્ટ રિંગ રોડ પર આવેલી શ્રી કૃષ્ણનગર સોસાયટીમાં બે આંખલાઓ આવી ચડ્યા હતા. જાણે બંને વચ્ચે વોર ચાલતું હોય તેમ ઝઘડી પડ્યા. બંને શક્તિ પ્રદર્શન કરવાનું હોય તેમ બાકડી પડતા નાસભાગ મચી ગઈ. સોસાયટીમાં આંખલા યુદ્ધે ચડતા ધૂળની ડમરીઓ ઉડી હતી. લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આંખલાને છોડાવવા માટે લોકોએ પાણીનો મારો કર્યો હતો, પરંતુ આંખલા આ વખતે લડી લેવાના મૂડમાં હતા. ગીર સોમનાથમાં સિંહોનું રસ્તા રોકો આંદોલન. શ્વાનને ડરાવવા સિંહણે હાઈવે પર દોટ મૂકી. નેશનલ હાઈવે પર સિંહણે જોરદાર દોટ મૂકી અને જાણે રસ્તા રોકો આંદોલન કર્યું. આ દ્રશ્યો ગીર સોમનાથના છે. અહીં કોડીનાર ઉના વચ્ચે નેશનલ હાઈવે પર સિંહણ દોડાદોડી કરતી જોવા મળી. સિંહણના આટાફેરાથી વાહન ચાલકોએ વાહન ઊભા રાખી દીધા. સિંહણ જ્યારે દોડી રહી હતી ત્યારે શ્વાનના ભસવાનો અવાજ સંભળાઈ રહ્યો હતો. દાવો કરાઈ રહ્યો છે કે સિંહણ રોડની બાજુમાંથી શાંતિથી પસાર થઈ રહી હતી ત્યારે જ શ્વાન ભસવા લાગ્યા. કદાચ આનાથી જ સિંહણ ચીડાઈ ગઈ અને શ્વાનને કરડવા માટે હાઈવે પર દોટ મૂકી. પછી તો શ્વાન પણ ક્યાંય શોધ્યા ન મળ્યા, પરંતુ દિવસમાં સિંહના દર્શન થતા લોકો પણ રોમાંચિત થઈ ઉઠ્યા હતા. આ તરફ પાલીતાણા પંથકમાં સિંહોની લટાર કેમેરામાં કેદ થઈ. આખરી ગરમીમાં પાણીની શોધમાં બે સાવજો લાપડિયા ગામ નજીક આવેલ શેત્રુંજી નદીના પટમાં આવી પહોંચ્યા હતા. બે સાવજ પોતાની મસ્તીમાં લટાર મારતા જોવા મળ્યા. સાવજની રોયલ લટાર જોઈને અનેક વાહન ચાલકોએ પોતાની વાહનો થોભાવી દીધા હતા. ગીરગઢડામાં સિંહણે ખેડૂતને પેટ ચીરી નાખ્યું. પકડવા આવ્યા તો ખેડૂતની છાતી પર બેસી ગઈ. ગીર પંથકમાં સિંહણે એક ખેડૂતને ફાડી ખાધો. જાફરાબાદ અને ગીર ગઢડા તાલુકાની સરહદે આવેલા કાકડી મોલી ગામે 36 વર્ષીય ખેડૂત પર સિંહણે હુમલો કર્યો. હુમલા બાદ જડબામાં પકડીને ખેડૂતને ઢસડીને સિંહણ દૂર સુધી લઈ ગઈ. બાદમાં ખેડૂતનું પેટ ચીરી નાખ્યું. આસપાસના લોકોને સિંહણના હુમલાની જાણ થતાં વન વિભાગને બોલાવ્યો. વન વિભાગની ટીમે મૃત ખેડૂતને સિંહણની ચુંગાલમાંથી છોડાવવા પ્રયાસ કર્યો. જોકે સિંહણ મૃતક ખેડૂતની છાતી પર ચડીને બેસી ગઈ. આથી સિંહણને ખદેડવા માટે વન વિભાગે જેસીબી અને ટ્રેક્ટરની મદદ લેવી પડી. ખેડૂતના મૃતદેહ છોડાવવા બાદ તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો. બાદમાં રાતના અંધારામાં હિંસક સિંહણને પકડવા માટે મેગા ઓપરેશન શરૂ કરાયું. 1.5-2 કલાકની મહેનત બાદ સિંહણને પકડવામાં સફળતા મળી. સિંહણ પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. સિંહણને જસાધાર રેન્જ ખસેડવામાં આવી. બારડોલીમાં મધમાખીઓનો આતંક, ત્રણને નિશાન બનાવ્યા. બારડોલીના માણેકપુરમાં મધમાખીનો ફરી એકવાર આતંક જોવા મળ્યો છે. માણેકપુર ગામમાં મધમાખીનું ઝુંડ ઉડ્યું હતું. મધમાખીઓએ ત્રણ લોકોને ઝપેટમાં લઈ લીધા હતા. ત્રણ લોકોને મધમાખીએ ડંખ માર્યા હતા. લોહી લુહાણ કરી દેતા ઈજા પામેલ ત્રણ લોકોને બારડોલી સરદાર હોસ્પિટલ ખસેડાયા. ગામના હળપતિવાસમાં મધમાખીનું ઝુંડ ઉડતા નાસભાગ મચી ગઈ. લોકો મધમાખીથી ડરી જતા સલામત જગ્યા શોધવા લાગ્યા હતા, પરંતુ ત્રણ લોકો મધમાખીના ચક્રવ્યૂહમાં ફસાયા હતા. રાજ્યમાં સુસવાટા